બહુચરાજીમાં સ્પાની આડમાં દેહ વ્યાપારનો પર્દાફાશ, મેનેજર ઝડપાયો, સંચાલક ફરાર. બહુચરાજી હારેજ રોડ પર આવેલ શક્તિ લેન્ડમાર્ક કોમ્પ્લેક્સના ત્રીજા માળે ચાલી રહેલા દેહ વ્યાપારના રેકેટનો થયો પર્દાફાશ. બહુચરાજી પોલીસે ગુપ્ત બાતમીના આધારે બહુચરાજી હારેજ રોડ પર આવેલ શક્તિ લેન્ડમાર્ક કોમ્પ્લેક્સના ત્રીજા માળે ચાલી રહેલા the Bella Thai spa પર છાપો મારી દેહ વ્યાપારના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. A S I Chirag Rameshji, head constable Rameshbhai Karamshibhai, મહિલા હેડ કોન્સ્ટેબલ સ્નેહાબેન ભરતકુમાર, પોલીસ કોન્સ્ટેબલ અભિજીતસિંહ કેસરીસિંહ તથા અન્ય સ્ટાફની ટીમે બે પંચોની હાજરીમાં આ કાર્યવાહીને અંજામ આપ્યો. ગુપ્ત સૂચના મુજબ સ્પાના સંચાલક રાજુભાઈ પ્રવીણભાઈ ચૌધરી દ્વારા પર પ્રાંતમાંથી મહિલાઓ બોલાવી ગ્રાહકો સાથે શરીર સંપર્ક માટે ગોઠવણ કરવામાં આવતી હતી. રેડ દરમિયાન રિસેપ્શનમાં બેઠેલા લવકિત ભરતભાઈ ચૌધરી, જે પોતાને સ્પાનો મેનેજર હોવાનું જણાવતો હતો, પોલીસના હાથે ઝડપાયો. પશ્ચિમ દિશાના રૂમમાંથી રવિના કુંવર ગોવર્ધનસિંહ વિજયસિંહ ચૌહાણ તથા અજયકુમાર રમણભાઈ પ્રજાપતિ મળી આવ્યા. અન્ય એક રૂમમાંથી દુર્ગામાયા સુમિત સુભાષ શર્મા મળી આવી. પૂછપરછ દરમિયાન યુવતીઓએ જણાવ્યું કે તેમને રાજુભાઈ ચૌધરી દ્વારા રૂપિયા હજાર પ્રતિ ગ્રાહક હિસાબે બોલાવવામાં આવતી હતી અને સ્પાના રૂમોમાં રહેવાની સગવડ આપવામાં આવતી હતી. ગ્રાહકો સાથે શરીર સંપર્ક બાદ સંચાલક ચૂકવણી કરતો હતો. પોલીસે સ્થળ પરથી નિરોધના પેકેટો, રૂમના ભાડા કરારના દસ્તાવેજો તથા અન્ય પુરાવા કબજે કર્યા છે. મુખ્ય આરોપી રાજુભાઈ ચૌધરી રેડ દરમિયાન સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસે ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.